પૂર્વક નમસ્તે. આજે આપણે સૌ એક સાથે આપણા પરિવારના બે સભ્યો, એક આપણા વ્યાયામ શિક્ષક શ્રી પ્રવીણભાઈ આર.પટેલ સાહેબ અને બીજા આપણા હેડ ક્લાર્ક શ્રી અરવિંદભાઈ પટેલ સાહેબની વિદાય માટે અહીં ઉપસ્થિત થયા છીએ. તો મારે મારા, મારા નહીં, અમારા ખાસ મિત્ર, પરમ મિત્ર, વધુમાં કહું તો જીગરજાન, દિલોજાન એવા પીઆર સાહેબ માટે મન અને હૃદયના ભાવો વ્યક્ત કરવાના છે. તો હું પીઆર સાહેબ માટે શરૂઆત એક પંક્તિથી કરીશ. कुछ रिश्ते अनजाने में बन जाते हैं, कुछ रिश्ते अनजाने में बन जाते हैं, पहले दिल से फिर जिंदगी से जुड़ जाते हैं। कहते हैं उस दौर को दोस्ती, कहते हैं उस दौर को दोस्ती, जिसमें अनजाने न जाने कब अपने बन जाते हैं।
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
પીઆર સાહેબ માટે હું સૌ પ્રથમ તો એમના જન્મથી લઈ અને વિદાય સુધીની આખી આખી જીવનગાથા ટૂંકમાં કહી દઉં. એમનો જન્મ ઈસવીસન 1967માં ગામ ચડાવ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી ખાતે થયો. એમના પિતા ખેતી કરતા હતા. પીઆર સાહેબને પાંચ બહેનો અને પોતે એક ભાઈ. આટલો મોટો પરિવાર, આર્થિક પરિસ્થિતિ સામાન્ય, આથી પીઆર સાહેબ પોતે મજૂરી કરીને ભણ્યા છે. એમને પ્રાથમિક શિક્ષણ પોતાના ગામમાં પૂરું કર્યું. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ઉનાઈ ગામની હાઈસ્કૂલમાં, BA Arts and Commerce College Chikhli, MA SP University Anand economics વિષય સાથે અને બીપીએડ અમરાવતી યુનિવર્સિટી મહારાષ્ટ્રમાં પૂર્ણ કર્યું. હવે એ વખતે વ્યાયામ શિક્ષકની ભરતી થતી ન હતી, એટલે પીઆર સાહેબ ખેતી કામમાં જોડાઈ ગયા અને લગભગ 5 વર્ષ સુધી એમને ખેતી કરી. એ જ અરસામાં લાડુબેન સાથે એમના લગ્ન થયા અને લાડુબેન અહીં ગોઠવા હાઈસ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ફરજ બજાવતા હતા, એટલે પીઆર સાહેબ એમની સાથે ગોઠવા આવી ગયા અને ગોઠવા હાઈસ્કૂલમાં સેવા આપવાનું ચાલુ કર્યું. લગભગ એક વર્ષ ત્યાં સેવા આપી અને એ સેવાનું ફળ એમને મળી ગયું. તારીખ 10/8/1999થી આપણી સંસ્થામાં માધ્યમિક વિભાગમાં વ્યાયામ શિક્ષક તરીકે તે જોડાયા.
તે માધ્યમિક વિભાગમાં વ્યાયામ તો ભણાવતા હતા, પણ સાથે સાથે સામાજિક વિજ્ઞાન પણ ભણાવે છે. આ પરીક્ષામાં 5 બંડલો પણ સાહેબના આવ્યા છે, 2 વ્યાયામના આવ્યા છે. અને સાહેબે નક્કી કર્યું કે મારી વિદાય થાય એ પહેલા હું જમા કરીને જવાનો, એટલે રહી ના જાય. હવે આગળ પીઆર સાહેબ વિશે વાત કરું તો પીઆર સાહેબના કેટલાક ગુણો આપણને સ્પર્શી જાય એવા છે. એમાં સુધીરભાઈએ વાત કરી, એક નિયમિતતા અને સમયબદ્ધતા. આ 26 વર્ષની નોકરીમાં પીઆર સાહેબ કદી પણ શાળામાં મોડા પડ્યા નથી. શાળા શરૂ થવાના 15 થી 20 મિનિટ પહેલા જ તે આવી ગયા હોય. બીજા સાહેબ પણ એવા છે, મહેશભાઈ સાહેબ, એમને કદી ફાટક નડે નહીં, ફાટક સારું આપણને જ નડે, કારણ કે આપણે ઘડિયાળના કોટે નીકળવા વાળા. સવારે રજા હોય, શાળા ચાલુ હોય કે વેકેશન હોય, 5 વાગે એમએન કોલેજમાં રનિંગ માટે પહોંચી જવાનું. 7 વાગે ઘરે આવી 1 કલાક પ્રાણાયામના આસન કરવાના અને 1.5 થી 2 કલાક ભક્તિને ભગવાનનું નામ ધ્યાનમાં બેસવાનું. આપણામાંથી કેટલા કરી શકે? 50% પણ નહીં. એટલા એવો નિયમબદ્ધ અને શિસ્તબદ્ધ. બીજો એમનો સ્વભાવ શિસ્તના આગ્રહી, કદી શિસ્તની બાબતમાં ચલવી ના લે. અઠવાડિયે કે 10 દિવસે બધા જ વર્ગમાં એક આંટો અમને લઈ પાછા મારીને આવે. અને જો કોઈ વિદ્યાર્થીએ ઈ ન કરી હોય કે હેર કટિંગ ન કરી હોય તો આવી બન્યું એનું 2-3 તો સંભળાવી દે અને લાગ આવે તો ખેંચી પણ દે. એટલે શિસ્તના બહુ કડક આગ્રહી. હા, પણ સાથે સાથે એ પણ શિસ્તમાં જોવા મળે. આ 26 વર્ષની નોકરીમાં કદી પણ એવો શાળામાં ઇન વગર, શૂઝ પહેર્યા વગર કે સેવિંગ વગર આવ્યા નથી. શૂઝ તો પહેરેલા જ હોય, ગમે તેવો વરસાદ હોય. અને સુધીરભાઈએ કીધું ને હાલ, એમના શૂઝ ગમે તેવા ના હોય, બ્રાન્ડેડ હોય.
વાહ ભાઈ વાહ.
અમે કિંમત પૂછીએ ને પછી મજાકમાં અમે એવું કહીએ, સાહેબ આટલી કિંમતમાં તો અમારે 15 જોડી શૂઝ આવી જાય. બીજી વાત, એક ખાસ એમનામાં સરસ ગુણ છે, દિલદાર વ્યક્તિ છે. એટલે દિલ આપી દે એવા નહીં, બીજાને મદદ કરવાની ભાવના. તમે એમની જોડે કંઈ પણ વસ્તુ માંગો ને તો કદી ના ન પાડે. એમના જોડે ના હોય ને તો બીજા જોડેથી પણ લઈને આપે, એટલા તેઓ દિલદાર. બીજા બે ત્રણ આપણા શિક્ષકો પણ આવા દિલદાર છે, હિતેશભાઈ, હરિભાઈ, કાનજીભાઈ. અને મેં જોયું છે કે સામાન્ય રીતે દક્ષિણ ગુજરાતના જે લોકો ખરા ને, એ લગભગ પૈસાની બાબતમાં બહુ દિલદાર છે. લગભગ તમે જોજો. અને પૈસાની બાબતમાં તો અમારે જોવું જ ના પડે. અમે ચા પીવા ગયા હોય, નાસ્તો કરવા ગયા હોય, પૈસા પીઆર સાહેબ આપે, અમારે કદી પણ પૈસા આપવા ના પડે. અને અમારા મિત્રો પણ હોશિયાર, ચા પીવાની ઈચ્છા થાય ને એટલે પીઆર સાહેબ, મારે કહેવાની પણ જરૂર. પીઆર સાહેબે આ 26 વર્ષની નોકરીમાં આ સેવા, આ સંસ્થા માટે ઘણી બધી સેવા કરી છે, ઘણો બધો સમય આપ્યો છે. કદાચ એટલો સમય એમને એમના પરિવારને પણ નહીં આપ્યો હોય. શાળા સમય પહેલા, શાળા સમય બાદ, રવિવાર હોય કે જાહેર રજા હોય, એમને જો શાળામાં બોલાવ્યા હોય ને તો કોઈ બહાનું નહીં, આવી જ જાય. બાકી આપણા જોડે તો ઘણા બધા બહાના હોય. બીજું, બાળકોને લઈને સ્પર્ધામાં જવાનું હોય, 5 દિવસ, 10 દિવસ કે 15 દિવસ, એવો તૈયાર જ હોય, કદી ના ના પાડે. એટલા સંસ્થા માટે વફાદાર અને કર્મનિષ્ઠ છે. તેઓ હંમેશા સંસ્થા માટે ખડે પગે રહ્યા છે અને બાળકોને વ્યાયામનું ઉત્તમમાં ઉત્તમ એમને શિક્ષણ આપ્યું છે. એમના માર્ગદર્શન હેઠળ ઘણાય બાળકો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ વિજેતા બની આપણી સંસ્થાનું ગૌરવ વધાર્યું છે. અને સેપક ટકરાવ અને આટ્યા પાટ્યા જેવી રમતોમાં તો આપણા બાળકો છે નેશનલ કક્ષાએ રમીને આવ્યા છે. અને ખેલો ઇન્ડિયામાં તો એક વિદ્યાર્થી પટેલ હેત કરીને પીઆર સાહેબના માર્ગદર્શન હેઠળ કોઈ પણ કોચ વગર નેશનલ કક્ષાએ 1થી 8માં રમીને આવ્યો છે. તે ખરેખર પીઆર સાહેબ માટે, આપણા માટે અને આ સંસ્થા માટે બહુ ગૌરવની વાત કહેવાય. 15મી ઓગસ્ટ હોય 26મી જાન્યુઆરી હોય કે શનિવારે એમડીનો પીરિયડ હોય, પીઆર સાહેબમાં ખાસ પ્રકારની ઉર્જા જોવા મળતી અને એ ઉર્જા બાળકોને ઉત્સાહ અને આનંદથી ભરી દેતી. પીઆર સાહેબ જ્યારે મેદાનમાં હોય ને ત્યારે એમનો અવાજ આપણે જોયો છે કેટલો બધો કડક હતો, પણ એ કડક અવાજ બાળકોને હંમેશા આગળ વધવા પ્રેરતો. એવું નથી કે એમને ફક્ત કસરત અને રમત ગમતના પાઠો શીખવાડ્યા હોય, એમને બાળકોને જીવનના મહાન પાઠો પણ શીખવાડ્યા છે. સમયની કદર, સખત મહેનત, શિસ્ત, સહનશક્તિ, સંઘર્ષ જેવા પાઠો શીખવાડી બાળકોને આત્મવિશ્વાસથી ભરપૂર બનાવનાર માર્ગદર્શક તેઓ રહ્યા છે. અને આજે આ પીઆર સાહેબ અહીંથી વિદાય લઈ રહ્યા છીએ ત્યારે મને એમ થાય છે કે હવે સાહેબને પણ વિનંતી કરું છું કે પીઆર સાહેબની જગ્યા ભરાય એવા શિક્ષકને તમે લાવી દો, નહીતર માધ્યમિક વિભાગમાં વ્યાયામ વિષયમાં સાહેબ જો ભણાવવામાં નહીં આવે તો શિસ્ત જળવાશે નહીં. એટલે બને એટલો સાહેબ પ્રયત્ન કરી અને વ્યાયામ શિક્ષકની તમે ભરતી કરી દેજો. હવે સુધીરભાઈ સાહેબે પીઆર સાહેબના શોખની વાત કરી, તો પીઆર સાહેબને રનિંગ, ટ્રેકિંગ, બાઇક સવારી અને ફરવાનો બહુ શોખ. રનિંગ માટે તો એમને કંઈ બાકી મૂક્યું નથી. 5 કિલોમીટર, 10 કિલોમીટર, 21 કિલોમીટરની મેરેથોન દોડ આજ સુધી 20થી 25 વખત ભાગ લઈને આવ્યા છે. અને હમણાં ગયા વર્ષે બાલારામ ખાતે 21 કિલોમીટરની મેરેથોન દોડ યોજાઈ હતી. આખા ગુજરાતના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ખરેખર આપણને શરમ આવે, 58 વર્ષની ઉંમરે 1થી 5માં આવ્યા હતા. એટલા ફિટ અને તંદુરસ્ત છે. ખરેખર આ તો સરકારના નિયમ પ્રમાણે વય નિવૃત્તિ થાય છે, બાકી આમને વિદાય આપવા જેવી નથી. હજુ એ લગભગ 8-10 વર્ષ તો તે કાઢી જ નાખે. ટ્રેકિંગના બહુ શોખીન, દર વર્ષે માઉન્ટ આબુ જાય. હેમંતભાઈ, ટ્રેકિંગ માટે હસવાની જરૂર નથી. હવે માઉન્ટ આબુના ડુંગર પણ એમને નાના લાગવા માંડ્યા છે, એટલે છેલ્લા 5 વર્ષથી ટ્રેકિંગ માટે ક્યાં જાય છે ખબર છે? કેદારકંઠા અને બ્રહ્મતાલ. કયો આવેલો?
ઉત્તરાખંડમાં 10-10 દિવસના કેમ્પમાં જાય છે અને બાઇક સવારમાં તો દુનિયાનો સૌથી ઊંચામાં ઊંચો રસ્તો, દરિયાની સપાટીથી 1700 કિલોમીટર ઊંચાઈ પર આવેલો, -20 અંશ સેલ્સિયસ તાપમાન, મારા જેવો જાય ને તો ઠરીને મરી જાય, પાછો આવે જ નહીં. લેહ લદ્દાખ, સ્થળ કયું સાહેબ? ઉમરેગા. ત્યાં ગયા વર્ષે બાઇક સવારી કરીને આવ્યા. વિચારો કેટલા સાહસિક વ્યક્તિ છે, સાથે સાથે આધ્યાત્મિક છે, આપણા સાહેબની જેમ જ. એમને ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંથી 8 જ્યોતિર્લિંગના દર્શન કરી દીધા છે. મને તો સાહેબ 12 જ્યોતિર્લિંગના નામ પણ ના આવડતા નતા. સાચું કહું છું, આ તો સાહેબની કૃપા કહેવાય કે શ્રાવણ મહિનામાં દર વખતે પ્રાર્થનામાં શ્લોક ગવાય છે, એટલે શ્લોક પણ આવડી ગયો અને નામ પણ આવડી ગયા. હવે હું છેલ્લે એમના પરિવાર વિશે વાત કરું તો પરિવારમાં એમના ધર્મપત્ની લાડુબેન કે જેઓ નિવૃત્ત છે. હું લાડુબેનને ખરેખર ધન્યવાદ આપું છું કે પીઆર સાહેબ આ સંસ્થા માટે જે આટલો સમય આપી શક્યા ને, એનું શ્રેય ખરેખર લાડુબેનને જાય છે. કારણ કે આપણને ખબર છે કે ઘરેથી અડધો કલાક વહેલા નીકળ્યા હોય તો અડધો કલાક મોડા પહોંચ્યા હોય ને તો ઘરે 18 પ્રશ્નો થઈ ગયા હોય. પછી ચિંતા થાય કે શંકા, જે થાય તે. પણ લાડુબેને એમને કદી રોક્યા નથી, ટોક્યા નથી કે કદી કોઈ પ્રશ્નો પૂછ્યા નથી. એટલે આ તબક્કે હું લાડુબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમને સંતાનમાં એક પુત્ર જીગર. બેટા જીગર, ઉભો થા. બહુ સંસ્કારી છોકરો, આપણો ભણાવેલો, એમએસસી બીએડ થઈ ગયો છે અને હાલ પરીક્ષાઓની તૈયારી કરી રહ્યો છે. ભગવાનને પ્રાર્થના કરીએ એ પણ હવે સેટ થઈ જાય. હવે પીઆર સાહેબને પાંચ બહેનો, ચાર બહેનોના લગ્ન થઈ ગયા હતા, એમના અને નાની બહેનના લગ્ન બાકી હતા. એ વખતે એમના પિતાને પેરાલિસિસ થયો, એટલે બધી જવાબદારી પીઆર સાહેબ પર આવી ગઈ. તો પીઆર સાહેબે પોતે પોતાના લગ્ન પહેલા ના કર્યા, પણ નાના બેનના લગ્ન એમને પહેલા કરાવ્યા. એટલે એક મોટો ભાઈ નાની બેન માટે એક પિતા સમાન છે, એનું ઉત્તમ ઉદાહરણ પીઆર સાહેબે પૂરું પાડ્યું છે.
ત્રણ બહેનોના ત્યાં તો મામેરા ભરી દીધા, હવે બે બહેનોના ત્યાં મામેરા બાકી છે, પણ હવે તો એમની આર્થિક પરિસ્થિતિ ઘણી બધી સારી છે. બેનનું પેન્શન આવે છે, એમનું પેન્શન હવે આવશે અને ઘરે સરસ મજાની આબાવાડી બનાવી છે. 125 કેસર આબા છે. કદાચ દક્ષિણ બાજુ જવાનું થાય ને તો એક આંટો પીઆર સાહેબના ઘરે મારી આવજો, ફેરાના પૈસા ચોક્કસ વસૂલ થઈ જશે. કારણ કે ત્યાં નિયમ છે, હું તો દર વખત જાઉં છું એટલે તમારી ગાડીમાં જેટલી સમાય ને એટલી કેરીઓ ભરવાની, પણ એક રૂપિયો નહીં લેવાનો. હા, અહીંયા લાવીને આપે તો એ ભાડાના પૈસા લે, બાકી તો તો કદી ના લે તમારા જોડેથી. એટલે હું તો દર વર્ષે જાઉં છું બીએમ સાહેબના ઘરે, પણ હવે પીઆર સાહેબના ઘરે પણ જવાનો. ના, ના, બીજા મિત્રો છે, લઈ જવાના. સાચું કહું, આ તો મજાક નથી કરતો. બીએમ સાહેબે મને કીધું હતું, એમના આજુબાજુ આબા બતાવી કે જુઓ, આ મિત્રો માટેના આબા મેં રાખ્યા છે, પણ સાલો કોઈ મિત્ર કેરીઓ લેવા નહીં આવતો. હા, મિત્રો માટે કે આ બધા આબા છે, જ્યાં સુધી મિત્રો ના આવે ત્યાં સુધી હું એ કેરી ઉતારતો નથી, પણ પછી ના આવે એટલે ઉતારી વેચી મારું છું. હવે છેલ્લે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે પીઆર સાહેબ સદૈવ તંદુરસ્ત રહે, સ્વસ્થ જીવન વિતાવે, એમના પરિવાર સાથે શાંતિમય અને સુખમય જીવન વિતાવે એવી પ્રભુને પ્રાર્થના કરે. અને અંતમાં હું એટલું જ કહીશ, आंखों से दूर सही दिल से कहा जाएगा, आंखों से दूर सही दिल से कहा जाएगा, विदा लेने वाले तू हमें बहुत याद आएगा.